નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પશ્ચિમ કચ્છ જિલ્લામાં પશુઓની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા એક ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ, ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છનાઓએ જિલ્લામાં પશુઓની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ઇસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજના in charge police inspector Shri HR Jethi તથા police sub inspector Shri JB Jadav નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા police head constable Ranjitsinh Jadeja, Rajendrasinh Rathod, Shaktisinh Gadhvi તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા નાઓ માધાપુર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કોઈ જીવદયા પ્રેમી માણસોએ in charge police inspector HR જેઠીનાઓને ફોનથી જાણ કરેલ કે એક ટ્રક નંબર GJ 24 X 7862 વાળી નળવાળા સર્કલથી માધાપુર તરફ રસ્તા તરફ આવે છે અને જે ટ્રકમાં લિમિટ કરતાં વધારે ઘેટા બકરા ખીચોખીચ ભરેલ છે તેવી જાણ કરતા ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટરનાઓએ સ્ટાફના માણસોને તાત્કાલિક તપાસમાં કરવામાં સૂચના આપેલ. જેથી સદર હકીકતવાળી ટ્રક નીકળતા જેને ઊભી રખાવી ચેક કરતા તેમાં ઘેટા જીવ ખીચોખીચ ભરેલ હોય અને ટ્રક ડ્રાઈવરના મામદખાના જુસફખાના બ્લોચ, ઉંમર વર્ષ 35, રહે ગામ બ્લોચવા, સેશન નવા, તાલુકા દિયોદર, જિલ્લો બનાસકાંઠાવાળા પાસે સદર ટ્રકમાં ભરેલા ઘેટા બાબતે પરમિટ હોય તો રજૂ કરવાનું જણાવતા તેની પાસે આવી કોઈ પરમિટ નહીં હોવાનું અને સદર ટ્રક નંબર GJ 24 X 7862 વાળીમાં 188 ઘેટા ભરેલા છે, જે કચ્છ જિલ્લાના નારાયણ સરોવર મધ્યથી ભરી રાધનપુર ખાતે લઈ જતો હોવાની હકીકત જણાવેલ હતી.